તો દાદાને હું આપીશ કે એમનું વક્તા મંતવ્ય રજૂ કરે.
મારા સૌને જય આદિવાસી, જય જોહાર, ભાઈ, અમે કાલે સાંજના નીકળવાના હતા ત્યારે અમે ચૈતરભાઈ વસાવાને ફોન કર્યો કે ચૈતરભાઈ, અમે ફતેપુર જઈએ છીએ તો તમે આવશો?
જય જોહાર.
તો ચૈતરભાઈએ એટલું કીધું કે મારે ગાંધીનગર જવાનું છે, પણ મારા તમામ ભાઈઓને જય આદિવાસી, જય જોહાર જરૂરથી કહેજો. તો ચૈતરભાઈ વસાવા તરફથી બી તમને બધાને જય આદિવાસી,
જય આદિવાસી,
જય જોહાર,
જય જોહાર.
હવે આપણો એક નારો છે ભાઈ, બરાબર ને? આપણે સુરતીમાં જ થવા દેવું, બરાબર? જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. કોઈના બાપથી નહીં ભીમ, કોઈના બાપથી નહીં ભીમ. મને સંવિધાનમાં બાબા સાહેબે હક આપેલો છે, મારા હક અધિકાર હું જાણું છું, એટલે મેં કોઈના બાપથી નહીં ભીમ, બરાબર? દીવા જવું ને તો પૂરું થઈ જાય. હા, અને પેલા વિકાસની વાતો કરે ને પછી એ પેલા ભાજપ હોય, કોંગ્રેસ હોય, ફલાણો હોય કે ઢીકણો હોય, વિકાસ જો ગુજરાતનો કર્યો હોય ને તો મારા દાહોદના આદિવાસી ભાઈઓનો એમાં લોહી ને પસીનો છે. મારા દાહોદ વિસ્તારના ભાઈનો પસીનો વલસાડની અંદર કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય કે કચ્છની અંદર કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય, મારા દાહોદના ભાઈનો ત્યાં મહેનતનો પસીનો છે અને એ લોકોનું લોહી વહ્યું છે, તો એ લોહીને પણ આપણે સલામી આપીએ છીએ કે એમાં એમનો કંઈક પણ ભોગ લેવાયો હશે ને તો આપણે એને દિલથી જોહાર સલામ પેશ કરીએ છીએ. અને હવે આપણે ભાઈએ કીધું કે આપણી મા બેન દીકરીઓની ઉપર બલાત્કાર થાય છે, કેમ કે આપણે ચૂપ બેસી રહીએ છીએ. આપણા ત્યાં અત્યારે એમપી ની અંદર એક છોકરાની ઉપર પિશાબ કાંડ થયો. તમારી માનું દૂધ પીધું હોય અને તમે છપ્પન ની ઢાબલા હોય તો અમારા ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર તમે કોઈની ઉપર પિશાબ કરીને બતાવો, તમારે કાપીને તમારે કાપીને લીંબુ મરચાની જગ્યા પર દરવાજે લટકાઈ દે હું.
આદિવાસી છીએ, આવશું મોડા, લાવશું ટોળાના ટોળા. અમારા હક અધિકાર છીનશે ને છોડીશું નહીં. તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બાંધો, કઈ નહીં બોલ્યા. તમે કોરિડોર કર્યો, કઈ નહીં બોલ્યા. અમારા આદિવાસીઓને માત્ર તમે બોક્સ ઉચકતા, કંપનીમાં બોક્સ ઉચકતા જ રાખ્યા છે. આપણે ક્યાં દેશના માલિક? કઈ છે દેશના માલિક? આપણે દેશના માલિક કે કંપનીમાં બોક્સ ઉચકીએ પંદરસો રૂપિયા મહિને? હે, કઈ છે દેશના માલિક? દેશના માલિક બનવું હોય ને તો બધા જુવાનિયાએ જાગવું પડશે ને ઉમરગામથી લઈને અંબાજી સુધીનો રેલો કરવો પડશે, ત્યારે દેશના માલિક બનશો. હક અધિકાર માટે આપણે લડવું પડશે. આપણે બાબા સાહેબની કલમ પણ ચલાવતા આવડે છે અને જરૂર પડે ને તો બિરસાના તીર કાઢતા પણ વાર નહીં લગાડીશું. આદિવાસી છીએ, ઝુકેગા નહીં સાલા.
અરે વાહ!
કેટલી વાર સહન કરશું? મા બહેનોની ઇજ્જત લૂંટાઈ જાય, આપણી જમીનો છીનવાઈ જાય, આપણા માણસોને ખોટી રીતે મારીને ભોગ બનાવવામાં આવે. ભાઈ, હવે સહન નહીં થાય. હવે તો તીર કામટા દાળિયા ફાડિયા કાઢવા જ પડવાના, બરાબર? શિક્ષણ મેળવવાનું બરાબર છે, પણ જ્યાં પેલું એ હોય ને, આવેદન આપીએ, નિવેદન આપીએ, આવેદન નિવેદનથી કઈ નહીં થાય ભાઈ, ધનાધન જ કરવી પડે. આવેદન નિવેદનથી કઈ નથી થતું. આવેદન આપીએ તો ચણા મૂકીને ખાઈ દે અધિકારી, બરાબર? નિવેદન આપીએ તો પેલો ન્યૂઝ વાળો ચલવે નહીં, કારણ કે બી બધી ફૂટેલી કાઢતો છો. કોઈ બી આપણો આજે આદિવાસીનો અહીંયા સંમેલન છે, કોઈ બી ન્યૂઝ વાળાને નહીં પડેલી હોય, બરાબર? પણ પેલી કોઈ હિરોઈનનો બાપ મરી જાય, કાંઈ ઘડી બધા નાહી જાય, બરાબર?
આહા, સાચી વાત, સાચી વાત.
એટલે હવે આપણા નવયુવાનોએ જાગવું પડશે. પહેલે રોકેંગે ફિર ટોકેંગે, નહીં માને તો સીધા ઠોકેંગે. જય આદિવાસી, જય જોહાર.
બજાઓ તાલી, બજાઓ.